બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેંટવા પ્રાથમિક શાળામાં કન્યાકેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા 3 દિવસના પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. તે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકા ખેટવા ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નાયબ કલેક્ટર ડીસા શ્રીમતી નેહાબેન પંચાલની ઉપસ્થિતિમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી અને ત્યારબાદ મહેમાનોનું સ્વાગત શાળામાં ધોરણ 3થી 8માં પ્રથમ આવનાર બાળકો દ્વારા કરવામાં આવ્યું. આવેલ અધિકારી દ્વારા બાળકો અને વાલીઓને શિક્ષણ વિશે વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી અને સરકાર દ્વારા આવેલી ધોરણ 10થી 8ની કીટોનું વિતરણ કરાયું હતું. શાળા શિક્ષણ સાથે સફાઈને આયોજન જોઈ આવેલ જીએએસ પ્રભાવિત થયા હતા અને નવીન પ્રવેશ મેળવનાર બાળકોને આશીર્વાદ આપ્યા હતા અને શાળાના આચાર્ય મહેશભાઈ નાઈક દ્વારા ઉપસ્થિત તમામ લોકોનું શાબ્દિક સ્વાગત અને શાળાની સિદ્ધિઓથી માહિતગાર કર્યા હતા અને સ્ટાફ અને મહેમાનો દ્વારા બાળકોને કુમકુમ તિલક કરી પ્રજ્ઞા કીટ અને ચોકલેટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અને ત્યારબાદ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની આભાર વિધિ ભાવેશભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. શાળાના આચાર્ય અને સ્ટાફ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરી સફળ બનાવ્યું હતું. તેમાં ખેટવા તલાટી કમ મંત્રી સત્યજીતભાઈ, ખેટવા ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ, અધ્યક્ષ, આંગણવાડી સુપરવાઇઝર, તમામ આરોગ્ય અને કિરણભાઈ જોશી સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે નાયબ કલેક્ટર શ્રી શાળાના સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર લેબના આયોજનથી પ્રભાવિત થયા હતા.